અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલી શ્રીરામ મેટલ કંપનીમાં એક યુવાને આપઘાત કરી લીધો છે. ઉદ્યોગ મંડળની ઓફિસ નજીક આવેલા કંપનીમાં દિલસાદ અલી નામના યુવકે ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ઘટના અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક માહિતી અનુસાર અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી શ્રીરામ મેટલ કંપનીમાં એક યુવકને આપઘાત કરી લીધો છે. કંપનીના કામદાર દિલાસાદ અલી નામના યુવકે ગળો ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. યુવાને કંપનીમાં છતની એંગલ સાથે ગળે ફાંસો લગાવી આપઘાત કર્યો હતો. અન્ય કામદારોને આ અંગે જાણ થતાં તેને તાત્કાલિક કંપની સત્તાધીશોને જાણ કરી હતી. તેઓ પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. યુવકના આપઘાત પાછળનું કારણ હજુ સામે આવ્યું નથી. પરંતુ કંપનીમાં જ યુવકે કરેલા આપઘાતને લઈ અનેક સવાલ ઊભા થવા સાથે ચર્ચાનો વિષય બન્યો હતો.